સુરત જિલ્લાના મહુવા તાલુકાના નિહાલી ગામે રાત્રિના સમયે પાર્કિંગમાં મૂકેલા ચાર વાહનોમાં અસામાજિક તત્વો દ્વારા આગ લગાવી ફરાર સુરત બાદ સુરત જિલ્લાના ગામડાઓમાં પણ ગુંડા જોવા મળી રહ્યું છે મહુવા તાલુકાના નિહાલી ગામે પટેલ ફળિયામાં રહેતા નીતિનસિંહ પ્રવીણસિંહ ઠાકોર મયંક અને વિકાસને મોટરસાઇકલ ધીમે ચલાવવાનું કહેતા માથાભારે મયંક અને વિકાસે નીતિનસિંહને નાલાયક ગાળોને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી આટલું જ નહીં પણ રાત્રિના સમયે તારી ઘરે આવી તારી તમામ ગાડીને સળગાવી દઈશું કહ્યું હતું જેમાં રાત્રિના સમયે નીતિનસિંહને ત્યાં પાર્કિંગમાં ત્રણ બાઇક સહિત એક ફોર વ્હીલ ગાડીમાં રાત્રિના સમયે પેટ્રોલનો છંટકાવ કરી ગાડીઓમાં આગ લગાવી મયંક અને વિકાસ ફરાર થઈ ગયા હતા આવા અસામાજિક તત્વોને ગુંડાગર્દી કરતા ગુંડા તત્વોએ જે કહ્યું તે કરી બતાવ્યું છે તો લોકચર્ચાએ જોર પકડ્યું છે કે ગાડી સળગાવવાનું કહ્યું તે કરી બતાવ્યું હવે નીતિનને જાનથી મારી નાખવાનું કહ્યું હતું તેનું શું આવા માથાભારે ઈસમો કહે તે કરે છે સમગ્ર ઘટનાની જાણ મહુવા પોલીસને કરતા મહુવા પોલીસ ઘટના સ્થળે પહોંચી મહુવાના પીઆઈ કેસી પારગી અને પોલીસ ચક્ર ગતિમાન કરતા ગણતરીના કલાકોમાં આવા ગુંડા તત્વોને ધર દબોચી આગળની કાર્યવાહી હાથ ધરી છે ના કેતનસી ઠાકોર મારું નામ છે હું નિહાલી ગામથી છું નિહાલી ગામ મહુવા તાલુકા સુરત જિલ્લા છે જે રાત્રિના સમયે આપના ઘરે એક બનાવ બન્યો છે એના અનુસંધાને શું કહેવા માંગો છો રાત્રિના સમયે જે બનાવ બન્યો છે જેમાં એક ફોર વ્હીલ અને ત્રણ જે બાઇક સળગાવવામાં આવી હતી એ ગામના જે અસામાજિક તત્વો ગામના કે આજુબાજુના ગામના અસામાજિક તત્વો જે અમારા શંકાના દાયરામાં હતા એમના પર પોલીસે સારી કાર્યવાહી કરી હતી અને ગણતરીના કલાકોમાં એમને હાજર કરી દીધા છે અહીંયા અને અમને એવી વાત મળી રહી છે કે એ લોકો એક્સેપ્ટ પણ કરી લીધો છે પોતાનો ગુનો અને પોલીસ જલ્દી એનું સોલ્યુશન લાવશે સાથે સાથે અમારી એ પણ માંગ છે અત્યારે પોલીસ પર અમને ઘણો જ વિશ્વાસ છે અને એ લોકો સારું કામ કરી રહ્યા છે સાથે સાથે અમારે એ પણ અમારી માંગ છે કે બીજા જે ગામની આજુબાજુના ગામના કેસના જે આઠ દસ કેસ થયા છે ચોરીના બનાવો જે બન્યા છે એનું પણ જલ્દીથી સોલ્યુશન આવી જાય આર્જ રીતે કયા કારણોસર ગાડી સળગાવવામાં આવી રહી છે કારણ તો હવે જે લોકો આઈ થિંક રોડ રેજના મામલાને લઈને એમની સાથે કંઈક અદાવત થઈ હતી જે ગઈકાલે બપોરનો ઇન્સિડન્ટ હતો અને એ અદાવતને લઈને એ લોકોએ ગાડીઓ સળગાવી પર્સનલ બદલો લેવાના ઇરાદાથી એવું લાગી રહ્યું છે અત્યારે તો આગળની માહિતી હવે એ લોકો જ એક્સેપ્ટ કરે છે ત્યાંથી ખબર પડશે એવું લાગે છે